નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા વ્યાજનો વારસ પ્રકરણ ચોત્રીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બાળા બોલ દે. સંગા સંગા ભોરણિયા ને કોટે બાંધ્યા તોરણિયા, તા the થ તા the. તાળીગર ટોળે મળ્યા ભૂંગળિયા બે જોડ, ભૂંગળિયા બે જોડ કે પાસે રંગલો ઊભો રહ્યો. ભો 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 ઓ ઓ. જસપરના પાદરમાં સમી સાંજથી તાળીગર લોકોને ભેગા કરવા માટે આવા જોડકણા ઉચ્ચારતા અને ભૂંગળ વગાડતા ભવાઈઓ પટ બાંધીને પડ્યા છે. ગામ આખાના છોકરાની ભુજાર વાળું કે કરીને તેમજ વાળું કર્યા વિના પણ ખડે પગે અહીંથી ખસતી નથી. પંથકભરમાં નામી બનેલ ભાવાઈઓ આજે રમવાના છે. એ રમનારાઓની શક્તિઓ અને અનેક યુક્તિભરી વાયકાઓ પ્રચલિત બની છે. પેટ વચ્ચોવચ્ચ કેરીની ગોટલી વાવીને આંખો ઉઘાડી દઈએ અને પ્રેક્ષકોને કેરીના ચીરિયા કરી કરીને ચખાડે. એનો નાયક માતાનો ઉપાસક છે, તેથી તલવાર વડે પોતાનું માથું ઉતારી લે છતાં એનું ધડ ચાલતું ચાલતું કૂવેથી પાણીનો ઘડો સીંચી લાવી આપે. આવી રંગદર્શી વાતોથી આકર્ષાઈને ગામ આખું આજે વેશ જોવાને અધીરું બન્યું છે. પદ્મકાંત પાંચ વર્ષનો થયો હોવા છતાં હજી એને ઘડીવાર પણ રેડો મૂકવામાં નથી આવતો. રગી એની દાવમાતા ઉપરાંત રખેવાળક તરીકેની ફરજ પણ અદા કરે છે. રીખાવ કરતાં પણ પદ્મકાંતની જિંદગીની વધારે કાળજી લેવાય છે, વધારે સાવચેતી અને તકેદારી રખાય છે, કારણ કે રીખાવના સમયમાં કુટુંબના દુશ્મનોની જે સંખ્યા હતી એમાં પદ્મકાંતના સમયમાં વધારો થયો છે. આ સહુ દુશ્મનો સામે વ્યાજના વારસને ટકાવી રાખવા માટે નંદન ઈટાની જેમ પદ્મકાંતનું સેવન કરી રહી છે. તેથી જ્યારે ભૂંગળિયાના ભૂંગળ, રંગલાના ટોળ ટીખળ અને છોકરા ભૂચારની હસાહસ સાંભળીને પદ્મકાંતને પાદર જવાની હઠ લીધી ત્યારે નંદને ના પાડી. બીજી બાજુ ચતુર્ભજ ધૂંધવાતો રહ્યો હતો. અમરત આટલી હદે જઈને પોતાને છેહ દેશે એમ એણે નહોતું ધાર્યું. ફૂલ ડૂબાડીને પથ્થરને તરાવવા જેવું ભગીરથ કર્યા પાર પાડવામાં પોતે મૌન જાળવીને અમરતને સહાય કરી હતી. પોતે મૌન ન જાળવ્યું હોત તો અમરતની બધી બાજી ઊંધી વળી હોત અને ફજેતીના ફાળકા થયા હોત. પણ આજે અમરત એ બધું ભૂલી ગઈ લાગે છે. એનું મગજ ફરી ગયું છે કે શું? ઉધ્યાને જાકારો આપીને આ સૂતેલા સિંહને એ કાં જગાડે છે? આ ચતરભજ વિફરશે તો અમરતની ખાનાખરાબી કરી નાખશે. ગંજીપાના પાનાં ગોઠવીને ઊભા કરાયેલ એકદંડિયા મહેલને આ મુનીમ એક ફૂંક ભેગો ઉડાડી મૂકશે. એ પદ્મકાંત શેઠ! અમરતે ઊભું કરેલું બનાવટી ઢીંગલું દુનિયા પણ આંધળી જ છે ને? ઉગતાને પૂજવા સિવાય કશી ગતાગમ એને નથી. પદ્મકાંત શેઠ આજે પાંચ વર્ષના થઈ શક્યા એ પણ મારા મૌનના પ્રતાપે. મેં ધાર્યું હોત તો તે દિવસે જ પદ્મકાંતના મોરપીંછ ખેંચી કાઢીને સાચા પસિયા કે પમલાને છતો કરી દીધો હોત. પણ હું ઉધ્યા સારું મુનીમપદું મેળવવાના લોભમાં પડ્યો ને આજે આ સ્થિતિ આવીને ઊભી રહી. હવેલી લેવા જતાં ગુજરાત ખોવો જેવો ધંધો થઈ ગયો. દલુને મોઢે ઓધ્યાએ ઉચ્ચારેલ મર્મ વાક્યોએ અમરતને પણ ચિંતાતુર કરી મૂકી હતી. જે હકીકત આ દુનિયામાં અમરત અને ચતુર્ભજ સિવાય બીજું કોઈ નહોતું જાણતું એ ભેદ ઓધ્યાને પણ જાણવા મળ્યો છે એમ સમજાતાં અમરત ગભરાઈ ગઈ હતી. આજે તો ઓધ્યાએ દલુને મોઢે એ મર્મ ખોલ્યું, પણ સવારે ઊઠીને કોઈ ત્રાહિત વ્યક્તિને કાને વાત જાય તો? હજુ પણ ઓધ્યાને મનાવીને પાછી પેઢીની ઉંબરે ચડાવી દઉં તો? હજુયે ચતુર્ભજને રીઝવી લઉં તો? એ પણ ભારે ભૂંડો છે. ભૂંડા માણસની પાનશેરી ભારે. અમરત આવી ગટમંથલ અનુભવી રહી હતી ત્યારે જ પદ્મકાંતે ભવાઈના ભોંગળ સાંભળીને પાદર જવાનું વેણ લીધું. નંદને દીકરાને બહુ બહુ ફોસલાવ્યો, પટાવ્યો, વાર્યો, પણ પદ્મકાંત એકનો બે ન જ થયો. છેવટે દીકરાને રડતો છાનો રાખવા માટે રગીને સૂચના આપવામાં આવી કે પદ્મકાંતનું વેણ ભાંગવા માટે એને એકાદો વેશ દેખાડીને તરત પાછો તેડી આવે. પાદરમાં હકઠેઠક પ્રેક્ષકોનો ડાયરો જામ્યો છે. સવારે સૂરજ મહારાજના દર્શન થયા પછી જ આટોપાનારી રમતના રસિયાઓએ ખાટલા ઢાળીને માથે ઢળકીઓ પાથરી દીધી છે. ચારે બાજુના પંથકમાંથી માણસો ચાલતા તેમ જ ગાડાં જોડી જોડીને આવી પહોંચ્યા છે. જુવાનિયાઓ સારોસવાર જાગતા રહેવા માટે ગડાકુ તમાકુના જોગ કરી રહ્યા છે. જુવાન વહુવારુઓ આજે વહેલા વહેલા કામ આટોપીને જૂઠણને સુગરીના વેશ જોવા આવી પહોંચી છે.
રઘી પણ રડતા પદ્મકાંતને છાનો રાખવા માટે લોકોના ટોળા વચ્ચે આવી બેઠી ત્યારે દૂર પુરુષવર્ગમાં બેઠેલ એક આદમીની આંખો પદ્મકાંત તરફ ખેંચાઈ અને એક અનેરી ચમકથી ચમકી ઊઠી. ઉગમણા ગોખવાળી અંબા માતાની સ્મૃતિ અને મારુજીની ઢોલાના ચાર પ્રહારના વર્ણનથી ભવાઈની શરૂઆત થઈ. પહેલો વેશ દુંદાળા ને સુંડાળા દુઃખભંજણા દેવોનો આવ્યો અને ગયો. પછી ટીપણાને બદલે ટીપણામાંથી રાતી રાતી ધેમેલો ને કાળા કાળા મંકોડા વાંચીને જોશ જોનાર ભરમા બ્રાહ્મણનો વેશ આવ્યો. આજ દિવસ સુધી કોઈની કન્યા ન પામેલો આ ભટ્ટો કુંવારો જ મરશે, આ મીંદડો થપ અવતરશે એવી ધમકી આપીને જેવા ઉનાળાના તડકા જેવા ભટ્ટના મનમાં છે ભડકા એવી કરુણ સ્થિતિનું બયાન આપ્યા પછી ડાયરાને આ ભડાકા ઠારવાની આજીજી કરતો ગયો. નટાવો આવ્યો અને સાવ ટૂંકા મહેણાતાણાના બદલામાં ગામનો રાગ દોગ તર્યો ઉધરસ ઉટાટી વા વાગડ સાથી ભાડખી તમજ જોજો દરિયાની પેલે પાર એવો આશીર્વાદ આપતો ગયો. કેરબા આવીને નાચતા નાચતા સળી ઉપર થાળીઓ ફેરવવાનો ખપરો કસબ બતાવતા ગયા. પણ હજી પદ્મકાંતને ઘર ભેગો કરવાનું રઘીને યાદ આવતું નથી. ગોવાલિયર શહેરથી ખાસ ગુજરાત દેશ જોવા માટે માણેકચોકમાં આવેલ મિયાં બીબીના વેશમાં મિયાં તેરી બાયડી દેખું ને બદલે શામળિયાએ મિયાં તેરી ઠાઠડી દેખું એવી સસ્તી મજાક પણ કરી લીધી. રઘીને રસ જામતો ગયો. પદ્મકાંત પણ ગેલમાં આવી ગયો. અડેક નંદા તડેક નંદા આવે માજન મલપતા જુવાળશે જુગાડશે માજન આવ્યું. ગામને ડહકો આવટો ડિયો જુગાડશે કર દોકને વાણિયાનો વેશ આવ્યો. સસ્તે જતાં ફૂટેલ ઘડાના ઠીકરા ઉપરથી પાણી ભરવા સંચરેલ પોતાની શેઠાણીનું ઘડું પારખી કાઢનાર આ ઠીકરી પારેખે પોતાના ત્રણ અન્ય ઉપનામો અડવો, તેજો ને નાપલોની ત્રણેય ભૂમિકાઓ ભજવી બતાવી પ્રેક્ષકોને ભારે હસાવ્યા. રઘીને હવે ઊઠવાનું યાદ તો આવ્યું, પણ હવે એક ઝંડા ફૂલણનો વેશ જોઈને ઊઠીશ એમ કરીને બેઠી રહી. પદ્મકાંત રમતો રમતો જરા આગળ નીકળી ગયો. નંદન બારીએ ઊભી ઊભી વાટ જોતી હતી. દિલ્હી શેરીથી નિસરી આવ્યા ઊંઝા ગામ. એ લીલોડી ભાંગના ભોગી મારા છેલ ઝંડા ઉપર તેજા વાણિયણ ઓળઘોળ કરી ગઈ. પૂરબિયાના વેશમાં હજામને પરણાવવા તૈયાર થયેલી ગંગા પૂરબિયાણને નટવાઈએ ગંગાના શરીરના સઘળા શણગારો દ્વિઅર્થી ભાષામાં પૂછી પૂછીને બીભત્સ રસની પરાકોટી સાધી અને એ રસના ભોક્તાઓને બેહદ હસાવ્યા. એ રસાનુભવ માટે જે લોકો આ વેશની જ વાટ જોઈને બેઠા હતા એ સહુ હવે ઊભા થઈ થઈને ચાલવા માંડ્યા, પણ રગી હજીયે બેઠી રહી અને આંખમાંથી આંસુ પડાવે એવો પાવેપુરાનો કરુણ વેશ જોવાનું મૌન હતું. પદ્મકાંતને પણ તોફાન કરવા માટે સંગાથીઓ મળી ગયા હતા. વાટ જોઈ જોઈને નંદન થાકી ત્યારે પદ્મકાંતને તેડવા બહાવરી બનીને પાદર તરફ આવવા નીકળી. રમવાવાળાઓએ ભારે રસ જમાવટ કરી હતી. રાત ભાંગતી જતી હતી. પાટણવાળા પ્રંગાણે ગાગો નામે ધર્મશીલ રાજા, એને ઘરે ગુણસુંદરી નામે નિ:સંતાન રાણી, એમને ત્યાં ગંગા નામે ગાય અને વચ્છરાજ કરીને વાછરડો. ગુણસુંદરી આ વાછરડું ઉપર પુત્રવત્ વાત્સલ્ય રાખીને રોજ ઊઠીને એને ચૂમી ભરે. એક દિવસ ગાંગો ગામેથી ચોરે ડાયરો ભરીને બેઠા છે. ખોબે કસુંબા ઊડી રહ્યા છે. એવામાં ગંગા તથા વચ્છરાજને ડચકારતો ડચકારતો ગોવાર નીકળ્યો. રાજાએ ડાયરાને પૂછ્યું કે વચ્છરાજને વડાર્યો હોય તો ગોધલો કેવોક થાય? સાંભળીને સભાજનોને અરેરાટી છૂટી. બાપુ, તમારા દીકરા સમાણા વચ્છરાજ માટે આવું ન બોલો. પદ્મકાંતને કાંઈક લાલચ આપીને એક વ્યક્તિ એને દૂર લઈ ગઈ. રાજાએ તો સભાજનોની પરવા કર્યા વિના વાઘરીઓને બોલાવીને ભાભરડું જરાય બહાર ન સંભળાય એમ છુપી રીતે વચ્છરાજને વઢરાવ્યો. પદ્મકાંત પૂછતો હતો, મામા, મને ક્યાં લઈ જાવ છો? જવાબ મળતો હતો, બેટા, તારે ઘેર લઈ જાઉં છું. તારી બા તને બોલાવે છે. રગી એકે ધ્યાને આ કરુણ રસનું પાન કરી રહી છે. વચ્છરાજ તો પીડા સહન ન થવાથી ખીલા ઉપર માથાં પછાડી પછાડીને મા માટે ઝૂરતો ઝૂરતો મરી ગયો. સાંજ પડીને ગોધણ પાછા વળ્યા. ગંગા ખીલે આવીને વચ્છરાજને ધવડાવવા દોડે છે ત્યાં તો વચ્છરાજને મૂએલો દેખીને પોતે પણ માથું પછાડી પછાડીને મરી ગઈ.
ધાવ માતા રઘીના હૃદયમાંથી એક આછી અરેરાટી નીકળી ગઈ. સાંજે રોજના રાબેતે રાણી ગાય વાછરડાના દર્શને આવી ત્યાં તો મા છોકરુંને મરેલાં દીઠાં. નંદન પાદરમાં આવીને પદ્મકાંતની ગોત કરવા લાગી. થોડે દૂર અંધારામાં જઈને પદ્મકાંતે કાળી ચીસ પાડી પણ તરત એને મોઢે ચસચસાવી ફળિયાનો ડૂચો દેવાઈ ગયો. ડૂચો દેનાર માણસે બાળકનો ટોટો પીસીને પ્રાણ લીધો. ગાય વાછરડાને મરેલા દેખીને ગુણસુંદરી તો કપાત કરવા લાગી. મહેલમાંથી રાજાની કટર લાવીને વછરાજ સન્મુખ રાણી બોલી, હે ભગવાન! જો મેં એક નિષ્ઠાથી પતિવ્રત પાળ્યું હોય અને વછરાજ પ્રત્યેનો મારો પ્રેમ શુદ્ધ હોય તો આવતે ભવ વત્સરાજ મારે પેટે પુત્ર થઈને અવતરજો. એનો વધ કરનાર કરાવનાર વાંઝીઓને વળવળતો જજો ને અને દીકરેય દીવો ન રેજો. એની સાત પેઢીનો સત્યાનાશ થાજો. આમ શાપ આપીને ગુણસુંદરીએ પેટમાં કટારી ખૂંસીને પ્રાણઘાત કર્યો. નંદને વ્યાકુળ બની બૂમ પાડી, પદ્મકાંત! પદ્મકાંત! રઘી ચમકી. પડખે જોયું તો પદમશેઠ ન મળે. એ તો બેબાકળી ઊભી થઈને પદ્મકાંતની ગોતાગોત કરવા લાગી. નંદન રઘવાઈ બની ગઈ. વેશ વેશને ઠેકાણે રહ્યો. ભવાઈમાં ભંગાણ પડ્યું. ઓળખીતા પારખીતા સહુ પદમશેઠની શોધ કરવા મંડી પડ્યા. અમરતને ખબર પહોંચતાં એ પણ દોડતી આવી પહોંચી અને આવતાવેત રઘીને ચાર લાફા જોડી કાઢ્યા. બોલી, રાંડ લુચ્ચી, તેં જ પદમને ક્યાંક સંતાડ્યો છે, ગોતી કાઢ, નહીંતર રાઈ રાઈ જેવડા કટકા કરીને ભોંયમાં ભંડારી દઈશ. વેશ રમનારાઓ ઉપર લાકડીઓની રમઝટ બોલી. પોલીસે તરગાગાળાઓના ગાભેગાભા વીખી નાખ્યા. એક એક કોથળાને ગંધાતા પોટલા ચૂથી જોયા પણ ક્યાંયથી પદ્મકાંતનો પત્તો ન લાગ્યો. રઘવાઈ નંદનનું બાવરાપણું ગાંડાપણમાં ફેરવાઈ ગયું. સવારોસવાર ગોતાગોત ચાલી. મશાલો પેટાવી પેટાવીને ગામની એક એક ગલી કૂચી ને ગઢ ગોખથી માંડીને ગમણ સુદ્ધામાં શોધી વળ્યા. છેવટે મોં સૂજનું થતાં ઢોરને પહાર ચરાવીને પાછા વળતાં એક ભરવાડે સમાચાર આપ્યા કે ઉગમણી સીમના આડા સગડ ઉપર મોઢે ફળિયાનો ડૂચો દીધેલ એક છોકરો સૂતો છે. રાતે વેશમાં પડેલા ભંગાણને કારણે અધૂરે મૂકેલ ગીતની લીટીઓ ગાયકો સવારમાં ગણગણતા હતા.
તારી હથેળી ઝબકે હીરા હેમની રે, બાળા બોલ દે. તારી માતા પૂછે કુશળ ખેમની રે, બાળા બોલ દે. રોજને રોજ માંગતો તું સુખડી રે, બાળા બોલ દે. આજે કેમ ન લાગી તુને ભૂખડી રે, બાળા બોલ દે. મરેલા દીકરાને મોંએ દીધેલો ડૂચો જોઈને નંદને ધડ ધડ જમીન માથે માથા પછાડ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.